નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech two Gujj. આજના વિડીયોમાં આપણે છે ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ દ્વારા જે ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, આપને જણાવી દઉં કે જો આપ અમારા ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં જ બેલ આઇકન છે તેને દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. GPCL Recruitment બે હજાર પચીસ ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ દ્વારા નવી ભરતી માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. વીસ જેટલી જગ્યાઓની ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા વીસ જાન્યુઆરીથી શરૂ કરી દેવામાં આવી છે, જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પાંચ ફેબ્રુઆરી રહેશે. અભ્યાસની લાયકાત જોઈએ તો મિત્રો, કુલ વિવિધ વીસ પોસ્ટ છે, જેમાં અલગ અલગ અભ્યાસની લાયકાત હોવાથી આપે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ ભરતીમાં ફોર્મ ભરવા માટે આપણે વયમર્યાદા જાણી લઈએ, જે કેટેગરી વાઇઝ આ પ્રમાણે છે, જેમાં એસસી એસટી ત્રેપન વર્ષ, ઓબીસી એકાવન વર્ષ, ત્યારબાદ જનરલ અને ઈડબ્લ્યુએસ માટે અડતાલીસ વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલ છે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ છે વીસ હજારથી કરી અને એક લાખ સુધીનો પગાર આપવામાં આવશે, જે તમારી પોસ્ટને અનુરૂપ પગાર આપવામાં આવશે. આ ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે કેટલીક ફી ભરવાની રહેશે, જે કેટેગરી વાઇઝ નીચે પ્રમાણે છે, જેમાં જનરલ અને ઈડબ્લ્યુએસ માટે પાંચસો નેવું રૂપિયા ભરવાના રહેશે, જ્યારે એસસી, એસટી અને ઓબીસી માટે બસો છત્રીસ રૂપિયા ભરવાના રહેશે. તો આ ભરતીની પ્રક્રિયામાં છે કમ્પ્યુટર ટેસ્ટ સાથે ઇન્ટરવ્યૂ પણ રાખવામાં આવેલ છે, ત્યારબાદ આપની પસંદગી કરવામાં આવશે. ભરતીની વધુ માહિતી માટે આપે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવી, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.